હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું મકાઈની અને પનીરની ચટપટી ચાટ. તો ચલો બનાવીએ. તો ચાટ બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં પર એક કડાઈમાં તેલ લીધું છે અને તેમાં પનીર થોડીવાર માટે સાતળી લેવાનું છે, થોડું બ્રાઉન થાય ત્યાં સુધી. તો પનીર સતળાઈ ગયું છે, તેને લઈ લઈએ. હવે એક પ્લેટ લઈશું અને તેમાં બાફેલી મકાઈના દાણા લઈએ. ત્યારબાદ તેમાં નાખીશું દાબેલા ચણા, જે ચણા જોર ગરમ આવે છે તે. ત્યારબાદ લઈશું પનીર, ડુંગળી, હવે લઈએ કેપ્સિકમ, ત્યારબાદ લઈશું ટમેટાં, ગળ્યું દહીં લઈ લઈએ. હવે લઈએ ગળી ચટણી, જે ખજૂરને આંબલીમાંથી બનાવી છે. ત્યારબાદ લઈશું લીલી ચટણી, જે કોથમીર, ફુદીનો, મરચાં, આદું, લીંબુ અને મીઠું નાખીને બનાવી છે. ત્યારબાદ લઈશું થોડો ચાટ મસાલો. હવે ચાટને કોથમીરથી ગાર્નિશ કરી દઈએ અને સર્વ કરી દઈએ. તો મારી આજની આ ઝટપટ બનતી ચાટ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.